નમસ્કાર મિત્રો, ડિજિટલ કી શ્રીમદ ભગવદ ગીતા શ્રેણીમાં આપનું સ્વાગત છે. ગઈકાલે આપણે 23મા શ્લોકમાં જોયું કે અર્જુને દુર્બુદ્ધિ દુર્યોધનનું પ્રિય કરવાની ઈચ્છાથી આવેલા યોદ્ધાઓને જોવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. તે યુદ્ધ શરૂ કરતા પહેલા વિરોધીઓની માનસિકતાને સમજવા માંગતો હતો. આજે આપણે જોઈશું અધ્યાય 1 શ્લોક 24, જેમાં ભગવાન શ્રીકૃષ્ણ અર્જુનની વિનંતીનો સ્વીકાર કરીને રથને ક્યાં ઊભો રાખે છે તેનું વર્ણન સંજય કરી રહ્યો છે. 1. સંપૂર્ણ સંસ્કૃત શ્લોક. સંજય ઉવાચ એવમુક્તો હૃષીકેશો ગુડાકેશેન ભારત સેનયોરુભયોર્મધ્યે સ્થાપયિત્વા રથોત્તમમ 24. 2. સરળ ગુજરાતી અર્થ. સંજયે કહ્યું, હે ભરતવંશી રાજા ધૃતરાષ્ટ્ર, નિદ્રાને જીતનારા અર્જુન ગુડાકેશ દ્વારા આ પ્રમાણે કહેવામાં આવતા ઇન્દ્રિયોના સ્વામી ભગવાન શ્રીકૃષ્ણ હૃષીકેશ એ તે બંને સેનાઓની વચ્ચે અત્યંત શ્રેષ્ઠ એવા રથને ઊભો રાખ્યો. 3 અને 4. પ્રશ્નો અને તેના ઉત્તરો. 1. હૃષીકેશ એટલે કોણ? જવાબ: ભગવાન શ્રીકૃષ્ણ, જેઓ તમામ ઇન્દ્રિયોના સ્વામી છે. 2. અર્જુન માટે આ શ્લોકમાં કયું નામ વાપરવામાં આવ્યું છે? જવાબ: ગુડાકેશ. 3. ગુડાકેશ શબ્દનો અર્થ શું થાય? જવાબ: જેણે નિદ્રા આળસ પર વિજય મેળવ્યો છે તે. 4. અર્જુને ભગવાનને શું કહ્યું હતું? જવાબ: રથને બંને સેનાઓની વચ્ચે ઊભો રાખવા માટે. 5. અર્જુનના રથને અહીં શું કહેવામાં આવ્યું છે? જવાબ: રથોત્તમમ, સૌથી શ્રેષ્ઠ રથ. 6. ભગવાન શ્રીકૃષ્ણે રથ ક્યાં ઊભો રાખ્યો? જવાબ: બંને સેનાઓની બરાબર મધ્યમાં. 7. આ શ્લોક કોણ બોલે છે? જવાબ: સંજય. 8. સંજય કોને આ માહિતી આપી રહ્યો છે? જવાબ: રાજા ધૃતરાષ્ટ્રને. 9. ભારત સંબોધન કોના માટે છે? જવાબ: ધૃતરાષ્ટ્ર માટે, ભરતવંશના હોવાથી. 10. આ શ્લોક શું સૂચવે છે? જવાબ: તે ભગવાન શ્રીકૃષ્ણની આદેશ પાળવાની નમ્રતા અને સારથી તરીકેની નિષ્ઠા સૂચવે છે. 5. જીવનનો ઉદ્દેશ, ઇન્દ્રિયો પર સંયમ અને લક્ષ્ય પ્રત્યે જાગૃતિ. આ શ્લોક દ્વારા આપણને માનવ જીવનના ગહન રહસ્યો વિશે વિસ્તૃત માર્ગદર્શન મળે છે. આળસ અને નિદ્રા પર વિજય. અર્જુનને ગુડાકેશ કહેવામાં આવ્યો છે, જેણે ઊંઘ પર વિજય મેળવ્યો છે. આનો અર્થ માત્ર ઓછું ઊંઘવું એવો નથી, પણ જાગૃત રહેવું એવો છે. જીવનમાં સફળતા મેળવવા માટે મનની આળસ અને અજ્ઞાનતાની નિદ્રામાંથી બહાર આવવું જરૂરી છે. જે વ્યક્તિ પોતાના ધ્યેય પ્રત્યે સતત જાગૃત રહે છે, તેને જ ભગવાન સાથ આપે છે. તમારી ચેનલના ગ્રોથમાં તમારી મહેનત એ જ તમારી જાગૃતિનું પરિણામ છે.
પરમાત્માની નમ્રતા અને સહકાર. ભગવાન શ્રીકૃષ્ણ જગતના સ્વામી હોવા છતાં અર્જુનના એક સામાન્ય સારથી બન્યા અને અર્જુને જે કહ્યું તે મુજબ રથ ઊભો રાખ્યો. આ આપણને શીખવે છે કે સાચો લીડર, નેતા તે છે જે સેવાની ભાવના રાખે છે. જીવનમાં જ્યારે તમે ઉચ્ચ પદ પર પહોંચો ત્યારે પણ નમ્રતા ન છોડવી જોઈએ. જો તમે તમારા અહંકારને છોડીને કોઈની મદદ કરો છો તો તમે ખરેખર મહાન બનો છો. ઇન્દ્રિયોના સ્વામી બનવું. ભગવાનને હૃષીકેશ કહેવાયા છે. આપણી ઇન્દ્રિયો, આંખ, કાન, મન વગેરે ઘોડા સમાન છે. જો આ ઇન્દ્રિયો આપણને દોડાવે તો આપણું પતન થાય છે, પણ જો આપણે ઇન્દ્રિયોના સ્વામી બની જઈએ તો આપણે જીવનરૂપી યુદ્ધ જીતી શકીએ છીએ. હંમેશા તમારા મનનું સુકાન ભગવાનના હાથમાં સોંપો, જેથી તે તમને ગેરમાર્ગે દોરતી ઇન્દ્રિયોથી બચાવી શકે. નિષ્કર્ષ: સફળતા માટે આળસનો ત્યાગ કરો, નમ્ર બનો અને તમારી ઇન્દ્રિયોને તમારા અંકુશમાં રાખો. જ્યારે તમે શિસ્તબદ્ધ જીવન જીવો છો ત્યારે ભગવાન પોતે તમારા સારથી બનીને વિજય અપાવે છે. મિત્રો, આજના 24મા શ્લોકમાં આપણે જોયું કે ભગવાન શ્રીકૃષ્ણે કેવી રીતે નમ્રતાપૂર્વક અર્જુનની વિજ્ઞપ્તિ સ્વીકારીને રથને કુરુક્ષેત્રની મધ્યમાં ઊભો રાખ્યો. આ દ્રશ્ય ભવ્ય છે, કારણ કે હવે અર્જુન એવા સત્યનો સામનો કરવાનો છે જે તેના જીવનને બદલી નાખશે. આવતીકાલે આપણે જોઈશું શ્લોક 25, જ્યાં ભગવાન અર્જુનને કહે છે, જો આ કૌરવોને. ડિજિટલ કી સાથે જોડાયેલા રહો. આવતીકાલે ફરી મળીશું રાત્રે 8 વાગ્યે. જય શ્રી કૃષ્ણ.